જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, એટલે કે મિસ્ટર પોપટલાલ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ભાઈની ચેનલમાં બધાનું સ્વાગત છે. અને આજે રણુજા આપણા પગપાળા યાત્રા જઈએ છીએ. તો આજે આપણા લાલભાઈ કયો દિવસ છે?
આજે સાતમો દિવસ છે આપણે.
સાતમો દિવસ ને?
સાતમો દિવસ છે.
તો આજે સાતમો દિવસ છે અને સવારના વાગી ગયા છે સાત. તો આપણે કોનોડ વટાવી દીધું છે અને હવે રણુજા આપણે બાકી રહ્યું એકસો ને વીસ કિલોમીટર કાં તો એકસો પચીસ બાકી છે.
એકસો વીસ.
એકસો વીસ કાં તો એકસો પચીસ બાકી છે, બરાબર.
હમ
તો આજે આપણે લગભગ પચાસ કિલોમીટર કપાય નહીં?
પચાસ કપા.
હા, તો પચાસ કપાય અને કાલે પચાસ કપાય. તો આપણે પોકરણ પહેલાં પહેલાં લગભગ રહેવાનું થાય કાલે, અને આજે પચાસ કાપી અને અહીંયા રહેવાનું થાય, બરાબર. તો પમદાડ આપણે રવિવારના દિવસે પહોંચશું. તો આજે આપણે કઈ જગ્યાએ હોલ્ડ કરીએ છીએ, કઈ જગ્યાએ કેમ્પમાં રહીએ છીએ, સિંધુભાઈ સિંધુભાઈ કયું ભજન ગાવી છીએ, બરાબર?
જમવાનું. હમ હમ બરોબર
એ લોગમાં બધું બતાવીશું. જણ બાપા જોડી ગવરાવીશું, આપણા દીવનભા જોડી ગવરાવીશું, બરાબર. અને એવું હશે તો હું એ ગાઈ નાખો, બરાબર, બનાવીને ગાઈ નાખો.
બરોબર બરોબર.
થોડું થોડું આપણા વીસ ટકા જ આવડે. હા, પણ પણ ગાઈ નાખશું ખરા, જેવું આવડે એવું.
આવડે બની દે.
તો લોગ જોવાનું ભૂલતા નહીં, અને જેવો ભાઈને પ્રેમ આપ્યો છે એવો ને એવો આપતા રહેજો, જેવો સપોર્ટ કરે છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, બરાબર. આપણે છીએ અત્યારે હાલ સવારના ઢાળમાં અને વાગવામાં વાગી ગયા છીએ આઠ ને પચાસ થઈ. હા, અને આગળ એક ગોગા મહારાજનું મંદિર આવે છે. વાકણ હોમ કણ હમ આ કણ હા, એટલે તો એ આપણે ચા પાણી કરવા ઊભા રહ્યા અને આપણું ટ્રેક્ટર પણ અહીંયા ઊભું. અને ઈયા દીકણ આવી ગઈ એક. અમે બે વર્ષ પહેલાં સંગ લઈને આવ્યા હતા અને અમારા અંગાત હતા ઈશાલાલ. તો ઈશાલાલ ઈકણ બેકડ્યા હતા રાતના અને એવું કહેતા હતા કે મને ચ્યા કે ધક્કુ મારીને તે ઠેઠ હું ઢાળ ઉપરથી રડી સીધો નેચર આવ્યો. તે અત્યારે યાદ એર્યું આવી ગયું ને તે ઈશાલાલને ફોન કર્યો કે અમે ગોગા મહારાજના કેમ્પે પહોંચ્યા છીએ અને કેમ્પ યાદ આવ્યો કે ન આવ્યા? કે હા યાદ આવી ગયો કે હું રડ્યો તે. તો એ જગ્યા હું તમને બતાવું, ઢાળ છે મસ્ત. હ, અને અત્યારે વરસાદનું વાતાવરણ કર્યું છે થોડું થોડું સાઈડમાં.
અને આ બાજુમાં છે દીવનભા. દીવનભા, પેલું શું કહેતા હતા તમે તમે ગાવાનું કહો.
હા, તો ત્યાં તો કોકરી સાઈડમાં, એટલે અમારા માણસોને એમ કેવું છે કે ભાઈ ધીમે ધીમે હેડો, લાડા કોકરી નાખી. તો એના પરથી ગીત આવ્યું તો ભાઈ બેનો ગઈ છે કે લગ્ન વખત કે લાડા કોકરી નાખું છે હળવો હળવો હેડ.
હમ હમ
એટલે અમારે એવું જ છે કે આ લાડા હળવો હળવો હેડ ને કોકરી કૂદશે એવું છે. તમે એક નોમ લઈને ભાઈનું ગીત ગાઈએ છે એ વાપરજો.
હમ ગો.
કરશનભાઈ અળવા અળવા હેડો નક કોકરી કૂચ, તમારા દિલો ગોળો થશે, તમારે કોકરી કૂચ.
વાહ ભાઈ વાહ, એટલે બનાવી દીધું તરત ને તરત. ખરેખર એક વસ્તુ આમ વિચારવા જેવી હ, જે ગાતા ને એમને વાર નહીં લાગતી. ખરેખર બહુ આમ આ મગજ એટલું તેજ કહેવાય, ખરેખર મસ્ત મગજ કહેવાય, આટલું સારું કહેવાય. તો લીલોજી સરપંચ આપણા આગળ છે. જય બાબારી લીલાજી.
એ જે બાબા રે, હું કહેતો તો
હા હા, બોલો ને.
પેલો ઈશાલાલ નો કેમ્પ આવ્યો.
હા
ઈશાલાલ ના કેમ્પે હતા તે રાતના એક વખત બેકડ્યા હતા ખબર, અને પછી ભય પડ્યા, યાદ આવ્યું?
હા હા, એટલે બેકડ્યા હતા ને. હા,
કેમ્પે ભય પડ્યા હતા ને, યાદ રાતે પડ્યા ભય, લે પકડ લે પકડ લે પકડ કે જો ભય.
ઓ બિયાન આવે તે મને પાટું માર, મન મન પાટું મારી, પણ મને પાટું મારી.
હા, એનો કેમ્પ આવ્યો,
એરા એમાં હું એમાં એવું હતું કે કોઈએ પાટું નહોતું માર્યું, પણ એરા રાતના બે ઊંઘ્યા હતા અને ઢાળ ઉપર ઊંઘ્યા હતા આડા, તો એ તો રડી તો જવાના.
એમાં લાગ્યું.
એમને એક ટેવ હ રાતના બેકડવાની કે ગમે તે વસ્તુ દાડે આપણે હસ્યા હોય ને એટલે રાતે બોલી જ હોય. તો હસી મજાક હોય ને એની રાતના એમને યાદ આવે. અને અમે બધા એરા બધા ઉંમરમાં મોટા આપણા દીવનભાના ઘોડે એમ, પણ અમે ચાર પાંચ જણા ભેગા થઈએ ને એટલે દોત ભેગા ના થાય,
મોટા નાના હાટું નહીં.
દોત ભેગા ના થઈ. જો આમાં દીવનભાસી,
ઈશ્વર પાસે
ઈશોભાસી, લાલો, ગોવિંદજી, આ લીલોજી, એમ કરીને અમે પાંચ ચાર પાંચ છ જણા ભેગા થઈએ ને અને રાતે અમે વાહમાં જઈએ ને એટલે તો અડધો કલાક જેવું તો અમે બેઠા હોય ને ખાલી, તો અમારે અડધા કલાકના બે કલાક થઈ જાય ખબર ન પડે એવી વાતો હોય.
ઓ ગો.
હા, મહેમાન આગળ છે. તો આવી ગયો કેમ્પ આવી ગયો છે. જુઓ વાયકણ કોમ ચાલુ છે, મંદિરનું કામ ચાલુ છે. એટલે આ વખત લગભગ હજી ચાલુ થયું નહીં અને થોડા દાડા ચાલુ થાય કદાચ. આરે ગેટ હે ને, આરે ગેટ લગભગ આરે ગેટથી ચાલુ થાય. હા, જય બાબા રે.
ધોતિયા વાળા હેડી જબર પેટ વાળા.
ગાતા ગાતા હેડી અને પે જાય છે.
હે હે, વાહ ભાઈ વાહ,
તો બાબા દર્શન કરવા જાય.
ભલે.
ધોતિયાવાળા હેડતા નહીં અને ગાતા ગાતા હેડી છી, પેટ ઘહી જાય છે પેટ ને.
હે હે. તો ખરેખર વોઇસ મસ્ત હ, ગાવાનો એમનો જે સુર હ ને એ મસ્ત હ. જેઠાલાલ ને બધા હોય ઊભા છે. હા, જેઠાલાલ ને શૂટિંગ ચાલુ કર્યું છે આ બાજુ જુઓ.
જય બાબારી લીલાજી,
હા, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી પોપટલાલ.
હા, મોજ મોજે દરિયા.
આમાં આમાં બ્લોગરો ભેગા થયા આ બાજુ. સિંધુભાઈ જય બાબારી.
તો અહીંયા પાણીની સુવિધા રાખી છે રે.
એ ઉતારજે પણ દાડાના ફોનમાં જા ઉતારી નો મોમાને નહીં.
અને આર્યા
હા, દાડમ જોવા આપણો બ્લોગ.
દાડમજી હી એમના, આ
મને ફાળવું વધારે દાડો કે દાડો મને ઓળખી જાય કે મારા મામા તો
દાડમજીના મોમા હી અને આ એમના મોમી હી લોરવાડાથી, બરોબર, મુડેઠા લોરવાડાથી એમના મોમા હી.
ઉભો રહો, ઉભો રહો, આપણે ફોટો પાડે.
તો ચણબા જય બાબારી.
હા હા
આ પોણી કિલો હેડો તાણી, બરોબર. તો અહીંયા આપણે વાતાવરણ મસ્ત હ, એકદમ ઠંડુ, ડુંગરામાં રડિયમણું લાગે, કોરે મોરે ડુંગરા છે જો ખાલી. હમ અને એકસો ને વીસ કિલોમીટર રહ્યું આપણે રામદેવરા.
વધારે ભાઈ
પેલા કારણે એકસો વીસ લખેલું આ આટલા હોમમાં કારણે તો એકસો વીસ લખેલું હતું.
બોલ મારી તી. હા, તો એટલું હશે. હા, એટલું હશે.
હા, આ આ તાર દાદાને જોડીએ તો બગા ફોન આર્યો. હું કહું અરે એ ફોન ખોવાઈ ગયો તો કહું ત્રીસ હજારની અટ છે કહું.
અડીએ ચડી ગયા ભાઈ નહીં.
અરે ઘડીક વાર તો અડીએ ચડી ગયા, પણ અરે ફોને ઉપાડતા નતા ભલા મોણા, ચમ ઉપાડતા હતા?
એ મને આ પેલો આર્યન આર્યન આ ભૂકી ગયેલો ના પાડતો હતો કે ઉપાડશે હોય ને ઘેર ઝઘડો થતો એમ કે મને
શું કહેતો હતો?
હું નહીં કીધું ભાઈ હો, મેં નહીં કીધું, આમ તો કયો.
શી કે ચોથી આવતો હતો ફોન.
એટલે પણ ફોન મારા જોડીએ હતા ને, ઘરની ચો વાત આવે અંદર.
એ જણા બાપા, આ તું જણા બાપા કોણ કહેતું હતું? એ જણા બાપા કોણ કહેતું?
તમે ખિસ્સા પાડી ગયા હતા, ઉપાડતા નતા ફોન.
હા,
તું જણા બાપા કોણ કહેતું?
કે હો હો હળીએ ચડતો પાવ, કે હો
ના ઉપાડવા કોણ કહેતું હતું?
હે
હળીએ ચડતો.
હમ
ના ઉપાડવા કોણ કહેતું? અરે કહેતું બીજું કોઈ?
મેં તો ના પાડી યાર.
હા, જૈન બાપો જે કહીએ હાથ ઉપર છે, આપણે કોઈનું વાપરવું નહીં. જૈન બાપો કહીએ.
ભગત એક ભજન કઈ નાખો હેડો.
શ્યામરો માતા શારદારે જેને રુદિયે અજવાળા હોયજી. એ શ્યામરો માતા શારદારે જેને રુદિયે અજવાળા
હા સિંધુભાઈ, હા.
હોયજી. સુરેતા ખોદાવે કુવા વાવડી રે મોયલા સુરેતા ખોદાવે કુવા. એ વાવડી રે જેના નીરે તો ગંગા જળ હોય, સમુદ્ર મોયલા મેલોડી દળ દો.
અરે હરે મોજ કરાઈ નાખી હો.
ભલે મોજ ભલે,
એ પેલું
જોરદાર મંજીરા
ખરેખર બહુ મસ્ત હો ભાઈ.
એ એ એ હવે સંજીવ
વગાડ્યા અને જ્ઞાન બાપાએ જોરદાર ભજને ગાયું.
હા જી, આ કઈ નાખો કઈ નાખો ભાઈ.
બે ગીત ગાવાની જણાબાન અમાર બેના.
હા ભાઈ,
બોલો સદગુરુ
દેવની જય હો.
મત કર ભોળે અધૂરનો સંગ મત કર ભોળી એકમાં અધૂરનો સંગ રે
ભોળી આત્માએ એમ તાનો સંગ રે ભાઈ, મત કર ભોળી આત્મા નુગેરાનો સંગ રે, નુગરાના સંગમો ભાઈ રે લાગ માયા.
મો ભાઈ ગુમાયો રતન જી. બસ
છોડ મારી સુરતા ગેલે રે વાવડે તો ભજન વિનાનો હીરો એડે
એ ખોવે સુન મારી શુરતાજી
એ સુણ મારી સુરતા. આ ગેલી રે વાવડી તું સુણ મારી હાચી રે વાવડી તું ભજન વિનાનો હીરો એડે
રે વાવડી મારી શુરતા રે વાવડી તું ભજન વિનાનો હીરો એડે ખોવે.
એજી તારી ઓછી ઉંમરમાં મન ક્યું ડોલે
ડોલે સુણ મારે શુરતાજી
એ સુણ મારી સુરતા.
મોજ મોજ,
ભલે મોજ. ખરેખર દિલ ખુશ થઈ ગયું જેઠાલાલ.
દિલ ખુશ થઈ ગયું આપણું આ ભજન વાપરીને, કેમ કે મારું ફેવરેટ ભજન છે આ રહ્યું.
હા જેઠાલાલ, તમારું નહીં, આખા આપણા ઓહાપુરની અંદર જણ બાપુ ભજન આર્યું ગાતા હોય ને, આર્યું આર્યું ભજન ગાતા હોય ને એટલે મગજ એકદમ ફ્રેશ થઈ જાય ખરેખર.
હા, ફ્રેશ થઈ જાય.
ના, અમાર ભગત મંડળ બેઠા હોય ને અને જયારે ગાવાનું ચાલુ કરે એટલે બધા શું કે ખબર કે જોજો અમારા જણબા સુન મારે સુરતા જ ગાય.
હા હા
એટલે બસ કરી નાખું.
ના યાર જણ બાપા, આરી ભજન તો તમારે ગાવાનું યાર,
અમાર ભગત મંડળ ગમે છે.
બીજા ગમે તે વાતો કરતા હોય પણ આ ભજન તમારે ભજનમાં ગાવાનું ગાવાનું ગાવાનું,
ગાવાનું ગાવાનું. એના પછી તમારે ગાવાનું હું વાપરી દે અને હું ભાવનગર જાઉં ને એટલે પછી મને તમારી યાદ બહુ આવે ને એટલે પછી હું એ ભજન વાપરી લઉં. બરોબર.
બરોબર?
હા, તો હવે આપણે વહીથી નીકળીશું, પાણી પીવાનું આપણે બાકી છે.
હા, તો હવે બધા જઈએ આગળ.
હો રણુજા શેર મારે હો.
ના તું આય વાય તારે હા પડતો થાય ને તો ઉતરવું જ પડશે, તું નહીં બેવાય.
જણ બાબા હજી ઠોકારો બરોબર. જણ બાબા હજી ઠોકારો. લાલાજી ભોય ઉતરો નકર જો હાલ જણ બાબા ઠોકારે.
હા
હા લે, આ તો પ્રસાદ કહેવાય યાર. જણ બાબાના હાથની માર ખાય તો પ્રસાદ કહેવાય, ખરેખર ખોટું રે તો. જણ બાપાના હાથની કે પ્રસાદ પડે કે ભારે પડે. તો આપણે બધા અહીંયા બેસીએ હે આરામ કરવા.
ભૂખ લાગી
શું થયું?
કિરણ મોઢું જો ઉતરી ગયું.
હાલ ચવણું બવણું ખાઈને નહીં આયા? હે ભલા મોણા હાનું ઉતરી ગયું. આ બાજુ લીલોજી બેઠા છે. હા બેઠા લીલોજી. તો કોઈ આપણે ચા પાણી કરશું. આપણે અહીંયા કેમ છે ગોટાનો? અહીંયા ગોટાનો કેમ્પ છે. તો આપણા ગોટા અને ડુંગળી નાસ્તામાં બહુ સરસ છે અને ગોટા મસ્ત બનાવ્યા હતા, તો આપણે ખાઈ લીધા છે. જય બાબારી. હા જય બાબારી. તો અહીંયા બેસી અને ગોટા ખાવાની સુવિધા પણ સારી છે. તો આટલા રણની અંદર આટલી સેવા આલવી એ બહુ સારી કહેવાય. તો બાબા રામદેવજી મહારાજ એમના દરેકને સુખી રાખે.